નમસ્કાર દર્શક મિત્રો, હૃદય કેફેમાં આજે આપનું સ્વાગત કરીએ છીએ. આજે ખાસ મેં કીધું હૃદય કેફે. હૃદય એ આપણા શરીરનું એક ખૂબ જ મહત્વપૂર્ણ અંગ છે. જો હૃદય કામ કરવાનું બંધ કરી દે તો વ્યક્તિનું જીવન ત્યાં જ અટકી પડતું હોય છે. આજે આપણે આપણા હૃદય વિશેની થોડી વાત કરવાની છે. જી હા, આજે આપણે વાત કરવાના છીએ હૃદયને કેવી રીતે સાચવવું, હૃદયની સાથે કેવી રીતે કામ લેવું અને હૃદયની કેવી રીતે સંભાળ લેવી. જો હૃદય કામ કરવાનું બંધ કરી દે તો વ્યક્તિનું જીવન ત્યાં અટકી જાય છે. આજના દિવસોમાં આપણી ખરાબ દિનચર્યા અને સતત નવા નવા રોગોના કારણે શ્વાસ પર ખરાબ અસર થતી હોય છે અને એ ખરાબ અસરના કારણે આપણું હૃદય પણ બહુ બધું સહન કરતું હોય છે અને સહન કરવું પડતું હોય છે. અને એટલા માટે જ વિશ્વ હૃદય દિવસ ઉજવવામાં આવે છે કે લોકોને એક હૃદયને સાચવવાની એક જાગૃતિ લાવીએ. આપણા બધાના ખાન પાનની વાત કરીએ તો જીવનની જે દિનચર્યા છે, રોજ ઉઠીને સાંજ સુધીનો જે આપણે સમય પસાર કરીએ છીએ એમાં બહુ મોટો તફાવત આવેલો છે અને આ જે તફાવત આવેલો છે એનું સૌથી વધારે જે ભરપાઈ કરી રહ્યું છે તે આપણું હૃદય કરી રહ્યું છે. આજે હૃદયને આપણે કેવી રીતે સાચવી શકીએ, આપણે હાર્ટનું ધ્યાન કેવી રીતે રાખી શકીએ તેના વિશે વાત કરવા માટે સ્ટુડિયોમાં આપણી સાથે ઉપસ્થિત છે ડૉક્ટર રાજેશ શાહ. ડૉક્ટર રાજેશ શાહ, આપનું સ્ટુડિયોમાં હાર્દિક સ્વાગત કરીએ છીએ. આપ કન્સલ્ટિંગ ફિઝિશિયન છો અને આપણી સાથે હૃદયને સંભાળ રાખવા માટે આપણે કેવું ખાવું જોઈએ, કેવી રીતે રહેવું જોઈએ, કેવી એક્સરસાઇઝ કરવી જોઈએ એ વિશે આપણને વાત કરવા માટે આપણા સ્ટુડિયોમાં પધાર્યા છે શ્રેયા ઓઝા. આપ ડાયટિશિયન છો. શ્રેયાબેન, આપનું પણ આજના સ્વાસ્થ્ય કેફેમાં હાર્દિક સ્વાગત કરીએ છીએ. ડૉક્ટર રાજેશ સાહેબ, આપનાથી શરૂઆત કરીશું. હૃદય છે તો બધું છે. બધા આમ નથી કહેતા કે હું તમારા મનમાં રહું છું, હૃદયમાં રહું છું, મારા હૃદય તરીકે ધબકે છે, પણ એ હૃદયનું ધ્યાન કેવી રીતે રાખવું જોઈએ આપણે?
જી, આપણે સૌ જાણીએ છીએ કે જો હૃદય સ્વસ્થ હશે, હૃદય તંદુરસ્ત હશે તો તમારું જીવન પણ સ્વસ્થ છે, તમારા શરીરમાં તંદુરસ્તી સારી રહેશે. હૃદયને સાચવવા માટે મુખ્યત્વે અમુક પરિબળો જે જરૂરી હોય છે એમાં સૌથી અગત્યનું છે ખોરાકનું ધ્યાન રાખવું. ડાયટ બહુ અગત્યનું છે. અમુક પ્રકારનો ખોરાક હૃદય માટે હાનિકારક હોય છે, અમુક પ્રકારનો ખોરાક હૃદયને ફાયદો પણ કરતો હોય છે. હૃદયનું ધ્યાન રાખવા માટે ખોરાકની સાથે કસરત, એક્સરસાઇઝ એ પણ બહુ જ અગત્યની છે. આપણે રેગ્યુલર એક્સરસાઇઝ દરરોજ જે ચાલવાની કસરત છે, દોડવાની છે, એ રીતની એક્સરસાઇઝથી હૃદય મજબૂત રહેતું હોય છે.
ત્રીજી વસ્તુ છે વજન. જો તમારું વજન વધારે હશે, તમારા શરીરમાં વધારાની ચરબી હશે, ઓબેસિટી હશે, તો એ તમારા હૃદયને નુકસાન કરશે. હૃદયને ઉપર વધારે પડતો ભાર પડશે, લોડ પડશે અને એનાથી હૃદય નબળું પડશે. ચોથું આપણે વાત કરીએ તો વ્યસનો, કે જેમાં ધૂમ્રપાન છે કે આલ્કોહોલનું સેવન છે, એ બધા વ્યસનો પણ હૃદય માટે નુકસાન કરે છે. અને અત્યારના સમયમાં જોઈએ તો સ્ટ્રેસ, કે જે આપણે ચિંતા, તણાવ, સ્ટ્રેસફુલ લાઈફ અત્યારે જીવી રહ્યા છે, જે હૃદયને નુકસાન કરે છે. એટલે અમુક વસ્તુઓ જે આપણે જાણીએ છીએ, આપણે કંટ્રોલ કરી શકીએ એવી છે, એ બધી વસ્તુઓનું ધ્યાન રાખીશું તો આપણું હૃદય ચોક્કસ મજબૂત રહેશે અને એના માટેના ઈલાજ છે, ઉપાયો છે અને આપણી જોડે એના રસ્તા પણ છે.
જી, ખૂબ સરસ વાત કરી ડૉક્ટર રાજેશ શાહ આપે કે આપણા હૃદયનું જો ધ્યાન રાખવું હોય તો વજન વધવા ન દઈએ, ખાવા પીવામાં ધ્યાન રાખીએ, સ્ટ્રેસ ન લઈએ, થોડી ઘણી કસરત કરીએ, ધૂમ્રપાન કે શરાબ કે એવું કોઈ સેવન ના કરીએ. દર્શક મિત્રો, આપને પણ કોઈ હૃદયને સંબંધિત આપના પ્રશ્નો હોય તો અત્યારે જે આપને સ્ક્રીન ઉપર નંબર દર્શાવવામાં આવ્યો છે એ નંબર ઉપર આપ પ્રશ્ન કરી અને આપના જવાબ અહીંયા અમારા તજજ્ઞો એમના બુદ્ધિચાતુર્ય મુજબ આપશે. આપ ચોક્કસ ફોન કરી શકો છો. શ્રેયાબેન, સાહેબે કીધું કે 4-5 વસ્તુ હૃદયને સાચવવા માટે ખૂબ જરૂરી છે, જેમાં એમણે સૌથી પહેલું જે નામ લીધું એ હતું ડાયટ ખૂબ જરૂરી છે. આપ એક ડાયટિશિયન છો તો હાર્ટ, હૃદયનું નામ આવે એટલે પહેલું જ બધાને હાર્ટ એટેક એવો જ થાય કે આનું જ હશે. બીજા હૃદયના ઘણા બધા રોગ છે એ આપણે સાહેબ પાસેથી લઈશું, પણ એમણે જે ડાયટ ખૂબ જરૂરી છે તો એ ડાયટમાં શું શું આવે?
ડાયટની અંદર ને લોકોને હવે એવું થઈ ગયું છે કે ડાયટ વર્ડ એટલે પતલા થવું, ત્યાં સુધી એ સીમિત થઈ ગયું છે કે ડાયટ કોઈ કરતું એટલે કે તમે પતલા થવા માટે ટ્રાય કરો છો.
હા.
તો જીવનની અંદર ડાયટ ખાલી પતલા રહેવા માટે કે પતલા થવા માટે નથી હોતો. ઘણી બધી ડાયટનો મતલબ છે આહાર, તમે કેવો ખાવાનું લો છો એનો મતલબ ડાયટ. હવે એ સારો લેશો તો તમારી લાઈફસ્ટાઈલ સુધરશે, તો તમને ઘણા બધા લાઈફસ્ટાઈલ ડિઝીઝ નહીં થાય.
હમ હમ
હવે હાર્ટ છે તો હાર્ટને સાચવવા માટે બીજી બધી વસ્તુઓને સાચવવું પણ એટલું જ જરૂરી છે. લાઈક તમારી અંદર જો એવું થતું હોય કે તમે ડાયટ પ્રોપર લો છો પણ તમે એક્સરસાઇઝ નથી કરતા, તો તમે જે પણ ખાઓ છો એ બર્ન નથી થતું બોડીમાં, એ યુઝ નથી થતું, તો એ ક્યાં સ્ટોર થાય છે? તો બધી જ વસ્તુ તમે હેલ્ધી લો કે અનહેલ્ધી લો, પણ એનું જો સ્ટોરેજ થશે તો તમારા હાર્ટ માટે હાનિકારક છે. મતલબ તમે જે પણ ખાઓ છો એને બર્ન કરવું જરૂરી છે. તમે એક પીઝા ખાધો તો બર્ન કરવો જરૂરી છે, અધરવાઇઝ એ ફેટમાં સ્ટોર થશે, તમારા બોડીમાં એ ચરબી રૂપે જમા થશે. પણ તમે જો એ પીઝા ખાધું, બર્ગર ખાધું કે પછી નોર્મલ રોટલી શાક ખાધું, તો એને બાળવું એટલું જ જરૂરી છે. એટલે આપણે કોઈ પણ લાઈફસ્ટાઈલ ડિઝીઝ છે એને કંટ્રોલ કરવા માટે હેલ્ધી ખોરાક, હેલ્ધી ડાયટ પર શિફ્ટ થવું વધારે અનિવાર્ય છે.
આજે તમે કીધું કે હેલ્ધી ડાયટ ખૂબ જરૂરી છે, તો હેલ્ધી ડાયટમાં આવે શું, કઈ કઈ ખાવાની વસ્તુ? કારણ કે આપણે બહાર જઈએ એટલે તરત જંક ફૂડ, જે તેલમાં તળેલું, મરચાં, મીઠાવાળું આપણને ખાવાનું મન થાય, તો હેલ્ધી શબ્દમાં કયા કઈ વસ્તુઓ આવી શકે?
જો હેલ્ધી તમે શેને ટાર્ગેટ કરો છો એ ડિપેન્ડ છે. હવે સ્ટ્રીટ ફૂડ છે, તો હવે સ્ટ્રીટ ફૂડ બહુ સસ્તું થઈ ગયું છે, એટલે બધા જ લોકોને અફોર્ડેબલ હોય છે અને આપણે શોધીએ છીએ પણ એવું કે જે સસ્તું છે, આપણને ચીઝ, બટર બધું ઇઝીલી અવેલેબલ થઈ જાય છે અને આપણે ખાઈએ છીએ.
હમ હમ હમ
તો સૌથી પહેલાં તો આપણે સેચ્યુરેટેડ ફેટ ન ખાવી જોઈએ.
હમ
સેચ્યુરેટેડ ફેટ એટલે કઈ ફેટ? કે જે નોર્મલ ટેમ્પરેચર ઉપર તમારી બોડીની અંદર એ ફેટ સ્થિર છે.
હમ
મતલબ બટર છે, પામ ઓઇલ છે, એ નોર્મલ ટેમ્પરેચર ઉપર તમે એને જોશો તો એ ગાઢું છે, મેયોનીઝ છે તો એ ગાઢું છે, તો એ બધી સેચ્યુરેટેડ ફેટ છે જે તમારા હાર્ટ માટે હાનિકારક છે.
હમ હમ
તો એ બધી જ જેટલી પણ સેચ્યુરેટેડ ફેટ છે એને તમારા ડાયટમાંથી પહેલાં તો અવોઇડ કરવી જોઈએ. એટલે તમે જે પણ સ્ટ્રીટ ફૂડ સિલેક્ટ કરો એની અંદર સેચ્યુરેટેડ ફેટ ના હોય એવું સ્ટ્રીટ ફૂડ સિલેક્ટ કરવું જોઈએ.
હમ હમ
અનસેચ્યુરેટેડ ફેટ એટલે શું? કે જે નોર્મલ ટેમ્પરેચર ઉપર લિક્વિડ ફોર્મમાં છે, ઘાટું નથી.
હમ હમ
જેમ કે બટર જોશો તો એ નોર્મલ તમે મૂકેલું હશે તો એ મેલ્ટ થશે, પણ એની જે સાવ તેલ જેવું નહીં થઈ જાય.
હમ હમ
ઓલિવ ઓઇલ છે, સનફ્લાવર ઓઇલ છે, જેટલા પણ સીડ્સ છે એના જે ઓઇલ છે ને એ ઘણા સારા છે હેલ્થ માટે. તમે સનફ્લાવર સીડ્સનો ઓઇલ અત્યારે હવે ઇઝીલી અવેલેબલ હોય છે, તો એ એટલું જ તમારી હેલ્થ માટે સારું છે.
હમ
સેમ વે પામ ઓઇલ છે. હવે આપણે પેકેટ ફૂડ ખાઈએ છીએ, પણ પેકેટ ફૂડ પર આપણે ક્યારે વાંચતા નથી કે આ શેમાં તળેલું છે.
હમ.
તો પામ ઓઇલમાં તળેલા હોય છે, તમને 10 રૂપીઝના પેકેટ્સ ઇઝીલી મળી જાય છે, પણ એ તમારા હાર્ટને નુકસાન કરે છે.
જી, બહુ સરસ વાત કરી કે સેચ્યુરેટેડ ફેટ કેવી રીતે આપણને આપણે હૃદયને નુકસાનકારક છે. સાહેબ, મેડમે કહ્યું કે હાર્ટ એટેકની આપણે પહેલાં વાત કરી, તો હૃદયના બીજા, હાર્ટ એટેક એક બહુ કોમન વસ્તુ છે, બીજા એવા કયા આપની પ્રેક્ટિસ આપ કરતા હશો તો એમાં હાર્ટને રિલેટેડ બીજા કયા કોમન ડિસીઝ આપને વધારે ફ્રિકવન્ટલી જોવા મળતા હોય છે?
સૌથી મોસ્ટ કોમન તો આપણે હાર્ટ એટેક જ જોવા મળે છે.
જી.
હાર્ટ એટેકની અંદર જ્યારે હૃદયને લોહી પૂરું પાડતી ધમની હોય એમાં જ્યારે બ્લોકેજ થાય છે, રૂકાવટ થાય છે અને હૃદયને ઓક્સિજન એન્ડ બ્લડ સપ્લાય મળતો નથી, ત્યારે હૃદયમાં જે તકલીફ થાય છે એને આપણે હાર્ટ એટેક તરીકે ઓળખીએ છીએ.
હમ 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 હમ. આપણે બીજા ડિસીઝ ઉપર જઈએ એ પહેલાં એક આપણા કોલર છે, તો એમની સાથે વાત કરી લઈએ.
હા જી.
જી, અનિલાબેન ભરૂચથી બોલી રહ્યા છે. જી અનિલાબેન, તમારો પ્રશ્ન પૂછશો? અનિલાબેન, તમારો પ્રશ્ન પૂછશો?
કદાચ એમની જોડે અત્યારે સંપર્ક તૂટી ગયો છે, ફરી પાછા જોઈન થઈએ ત્યારે વાત કરીએ. હા, હાર્ટ એટેક સિવાય આપણે
હાર્ટ એટેક સિવાય અંજાઇના નામની પણ એક હૃદયની બીમારી છે. અંજાઇનામાં હૃદયને લોહી ઓછું મળે છે, હૃદયને ઓક્સિજન ઓછો મળે છે અને એ અંજાઇનાના સિમ્ટમ્સ જ્યારે તમે કસરત કરો છો, ચાલો છો કે રૂટીન એક્ટિવિટી કરો છો ત્યારે આવે છે. રેસ્ટિંગ કન્ડિશનમાં એના સિમ્ટમ નથી આવતા. એટલે અંજાઇના પણ એક હૃદયની બીમારી છે કે જેમાં શ્રમ કરવાથી હૃદયમાં દુખાવો થાય. પછી આપણે જોઈએ તો હાર્ટ ફેલિયર. હાર્ટ ફેલિયર એક બીમારી છે કે જેમાં હૃદયના સ્નાયુઓ છે નબળા પડે છે અને એ સ્નાયુઓ જ્યારે પમ્પિંગ નથી કરતા, હૃદય પૂરતા પ્રમાણમાં બ્લડ પંપ આઉટ નથી કરતું અને ત્યારે વ્યક્તિનું હાર્ટ ફેલ થઈ ગયું કહેવાય કે ફેલિયરના સિમ્ટમ્સ આવે છે. એમાં વ્યક્તિને શ્વાસ ચડે, ગભરામણ થાય, પરસેવો થવો, સોજા આવવા, એ બધા લક્ષણો હોય છે. હૃદયના બીજા બધા રોગોમાં અમુક વારસાગત રોગ હોય છે, અમુક જન્મજાત રોગ હોય છે. બાળક જન્મે, વ્યક્તિ જન્મે ત્યારથી જ એને નાનપણથી જ હૃદયમાં કોઈ પ્રકારની ખામી સાથે જન્મતો હોય છે. હૃદયના વાલ્વને લગતા રોગ બીમારી હોય છે. હૃદયમાં ચાર પ્રકારના વાલ્વ આવેલા છે. આ વાલ્વમાં સાંકડા થવા, વાલ્વનું પૂરતું પ્રમાણમાં બંધ ના થવું, એ વાલ્વ્યુલર હાર્ટ ડિસીઝ કહેવામાં આવે છે. હૃદયના સ્નાયુઓના રોગો થાય છે, જેની અંદર હૃદયના સ્નાયુ પર સોજો આવતો હોય છે. હૃદયના સ્નાયુની બહાર એક પડ હોય છે, એમાં પાણી ભરાઈ જતું હોય છે, પેરિકાર્ડિયલ ઇફ્યુઝન નામનો રોગ થતો હોય છે. એટલે આ બધા હૃદયના લગતા કોમન રોગો છે. એ સિવાય હૃદયની અંદર ઇલેક્ટ્રિકલ ઇન્સ્ટેબિલિટી નામના જે એરિથમિયા નામના રોગો હોય છે, જેમાં હૃદયના ધબકારાનું અનિયમિત થવું, હૃદયના ધબકારા કોઈક વાર વધી જવા, કોઈક વાર ઘટી જવા, કોઈક વાર હૃદયના થોડા સમય માટે ધબકારા બંધ પણ થઈ જવા, આ બધા એરિથમિયા પણ એક હૃદયના આપણે સિમ્ટમ્સ છે અને હૃદયને લગતા એક બીમારી ગણી શકાય.
આપણી સાથે એક કોલર જોડાયેલા છે, નટવરલાલ પટેલ બારૈયાથી. જી નટવરભાઈ, તમારો પ્રશ્ન પૂછશો?
હા, કોલેસ્ટેરોલ મારે 223 છે, મિનિમમ 200 હોવું જોઈએ. તો એના માટે શું કરવું?
એમનું કોલેસ્ટેરોલ 223 છે, 200 હોવું જોઈએ એવું કહે છે, તો શું કહેશો?
જી, આપણે આપનું કોલેસ્ટેરોલ ચોક્કસપણે વધારે છે. તમારે કોલેસ્ટેરોલ કંટ્રોલ કરવા માટે ડાયટ અને એક્સરસાઇઝની જરૂર છે. અત્યારે તમે ચરબી વગરનો ખોરાક લેજો અને નિયમિત કસરત કરજો. જો આપને બ્લડ પ્રેશર અથવા ડાયાબિટીસ કે એવી કોઈ બીમારી હોય તો એને સંપૂર્ણપણે કંટ્રોલમાં કરવા ટ્રાય કરજો અને નિયમિત પ્રમાણે તમારે કોલેસ્ટેરોલનું ચેકઅપ કરતા રહેવું જોઈએ. અત્યારે કોલેસ્ટેરોલ ઘટે એવી દવાઓ પણ મળે છે. જો તમારું કોલેસ્ટેરોલ સતત વધારે આવે, પહેલાં તમે ડાયટ અને એક્સરસાઇઝ કરો છો અને છતાં બી કોલેસ્ટેરોલ કંટ્રોલ નથી આવતું, તો તમારે એ ડૉક્ટરને પૂછીને કોલેસ્ટેરોલ ઘટાડવાની દવાઓનો પણ ઉપયોગ કરવો જોઈએ.
શ્રેયાબેન, તમે કંઈક કહેશો એમને?
બિલકુલ. કોલેસ્ટ્રોલ માટે એવું છે કે તમારે જે પણ મેં પહેલાં પણ કીધું કે જેટલી પણ સેચ્યુરેટેડ ફેટ છે, એટલે તમારા રિપોર્ટની અંદર HDL એટલે ખરાબ કોલેસ્ટ્રોલ અને LDL એ બંનેનો રેશિયો પણ જોવો પડે કે કયો જે ખરાબ કોલેસ્ટ્રોલ છે એને ઘટાડવું જોઈએ, જે સારું કોલેસ્ટ્રોલ છે એને વધારવું જોઈએ. તો એના માટે ડાયટની અંદર આપણે મિલેટનો ઉપયોગ કરી શકીએ છીએ, દાળનો ઉપયોગ કરી શકીએ છીએ. તમારા આહારની અંદર જેટલું પણ કાર્બોહાઈડ્રેટ કે ફેટવાળી વસ્તુઓ છે એને તમે માઇનસ કરી દો. તમે કહું તળેલી વસ્તુઓ વધારે વારંવાર યુઝ કરતા હોય તો પહેલાં એને બંધ કરી દો. અને મિલેટ્સ એટલે રાગી છે, જવાર છે, બાજરો છે, આ બધાની રોટલી કે ખીચડી બનાવીને એને ખાવાનો ઉપયોગ ચાલુ કરો અને એની સાથે જ એક્સરસાઇઝ સાહેબે કીધું એ રીતે સ્ટાર્ટ કરો તો ઘણો બધો ફરક પડી જશે.
શ્રેયાબેન, એમણે કોલેસ્ટ્રોલની વાત કરી અને સાહેબે જુદા જુદા હૃદય રોગના અલગ અલગ, ખાલી હૃદયનો હાર્ટ એટેક નહીં, બીજા ઘણા બધા એમણે વાત કરી કે અંજાઇના છે, બહારના પડમાં પાણી ભરાઈ જવું, વાલમાં કાણું હોવું કે વગેરે વગેરે. એ બધાની સાથે આ બધા હૃદય રોગને આપણે અટકાવવું હોય અથવા તો એનું સાર સંભાળ રાખવી હોય તો કેવી જીવનશૈલી અપનાવવી જોઈએ?
જીવનશૈલીમાં એવું છે કે 70% તમારો ડાયટ રોલ કરે છે અને 30% એક્સરસાઇઝ, આ ફિક્સ રેશિયો છે. હવે તમારે તમારા ડાયટ કંટ્રોલ 70% કરવો જ જોઈએ.
જા શ્રેયાબેન, આપણે આ વાત ઉપર જે અનિલાબેન પાછા આપણી સાથે જોડાઈ ગયા છે.
ઓકે.
જી અનિલાબેન, તમારો પ્રશ્ન પૂછશો?
હા, મેં પ્રશ્ન લખાવી દીધો છે.
જી, બોલશો તમે?
હા હા, નમસ્કાર.
બોલીને કહેશો અત્યારે?
હા, મારો પ્રશ્ન એ છે કે જે હૃદય બ્લોકેજ થઈ જાય છે એ કેટલા ટકા સુધી થઈ જાય અને પેલું જે સ્ટેન્ડ મૂકવાનું હોય છે એ શું વસ્તુ છે એ મારે જાણવું.
જી સાહેબ, હૃદયમાં સ્ટેન્ડ કેટલા ટકા બ્લોકેજ થઈ જતું હોય છે અને સ્ટેન્ડ ક્યારે મૂકવાનું આવતું હોય છે પૂછી રહ્યા છે.
જી, આપણી હૃદયની મુખ્ય ત્રણ નળીઓ હોય છે. એ ત્રણે ત્રણ નળીઓની આપણે કોરોનરી એન્જિયોગ્રાફી નામની તપાસ કરાવવાની હોય છે. એ તપાસ દ્વારા આપણે જાણી શકીએ કે આપણી કઈ નળીમાં કેટલો બ્લોકેજ છે. જ્યારે 60-70% કરતાં વધારે બ્લોકેજ થતો હોય છે ત્યારે દર્દીને એની સિમ્ટમ્સ આવતા હોય છે, એને લગતી તકલીફ આવતી હોય છે. જ્યારે કોઈપણ દર્દીને હૃદયના સિમ્ટમ્સ આવે, એને તકલીફ થાય, ચાલવામાં તકલીફ પડે, દુખાવો થાય, ગભરામણ થાય, શ્વાસમાં તકલીફ પડે, વધારે પડતો પરસેવો થઈ જાય, એ સાથે અમે લોકો કાર્ડિયોગ્રામની તપાસ કરતા હોય છે, 2D ઇકોની તપાસ કરતા હોય છે, સ્ટ્રેસ ટેસ્ટની તપાસ કરતા હોય છે. જ્યારે આ બધા તપાસના અંતે જ્યારે એવું નિદાન આવે કે દર્દીને હૃદયની નળીઓમાં બ્લોકેજ છે, ત્યારે અમે એન્જિયોપ્લાસ્ટીની સલાહ આપતા હોય છે. આ એન્જિયોપ્લાસ્ટીમાં એક બલૂન જેવું સાધન નળીમાં જાય છે, નળીને પહોળી કરે છે અને ત્યાં આગળ એક સ્પ્રિંગ જેવી વસ્તુ અમે ત્યાં આગળ મૂકતા હોઈએ છીએ, જેને સ્ટેન્ટ કહેવામાં આવે છે. આ સ્ટેન્ટ મૂકવાથી હૃદયની નળીમાં ફરીથી લોહીનું પરિભ્રમણ પહેલાં જેવું ચાલુ થઈ જાય છે, હૃદયના સ્નાયુઓને બ્લડ સપ્લાય મળે છે, ઓક્સિજન મળે છે અને દર્દીને આ બધા તકલીફમાંથી છુટકારો મળે છે. એટલે એન્જિયોગ્રાફી અને બીજા બધા ટેસ્ટના આધારે તમને હાર્ટના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર સ્ટેન્ટ મૂકવાની અથવા એન્જિયોપ્લાસ્ટીની સલાહ આપશે.
જી શ્રેયાબેન, આપણે વાત કરી રહ્યા હતા કે આ જે એમણે સ્ટેન્ડ મૂકવાની વાત કરી કે હૃદય રોગ માટે કેવી જીવનશૈલી અપનાવી, તમે 70% ડાયટ ઉપર ફોકસ કરવાનું કહેતા હતા.
હા, બિલકુલ. 70% ડાયટ પર બિલકુલ ફોકસ કરવું જોઈએ, કારણ કે તમે જે પણ ખાઓ છો એ જ તમારું શરીર છે. તમે હેલ્ધી ખાશો તો તમારું શરીર હેલ્ધી રહેશે, તમે અનહેલ્ધી ફૂડને સિલેક્ટ કરશો તો તમારું શરીર અનહેલ્ધી રહેશે. હવે જે 70% ડાયટ છે, હવે 70% ડાયટની અંદર પણ એવું છે કે આપણે કયા ઓપ્શન્સને સિલેક્ટ કરીએ છીએ. આપણે જે પણ ઓપ્શન સિલેક્ટ કરીએ ને એ બધા જ ઓપ્શન હેલ્ધીની સાથે સાથે એ બર્ન થવા પણ જરૂરી છે. સપોઝ તમે રોટલી ઘઉંની ખાઓ છો તો ઘઉં એ અનહેલ્ધી નથી, પણ તમારું વજન કેટલું છે, તમારું બીએમઆઈ એટલે બોડી માસ ઇન્ડેક્સ કેટલું છે, તમારા રિપોર્ટ્સમાં કેટલા બોર્ડર લાઇન પર રિપોર્ટ્સ છે, તો એના અકોર્ડિંગલી તમારો આહાર બિલકુલ હોવો જોઈએ. અને 30% એક્સરસાઇઝ એટલે તમે જે પણ ખાઓ છો એ બધું જ બાળવા માટે, એ તમે જે પણ ખાધી કેલરીઝ એ બધી જ કેલરી બર્ન કરવા માટે પણ એટલીસ્ટ ડેલી બેઝિસ પર 30 to 45 મિનિટ્સનું વોક કરવું જ જોઈએ.
એક્સરસાઇઝ ખૂબ જરૂરી છે. આપણી સાથે સુરેશભાઈ માણસાથી જોડાયેલા છે. જી સુરેશભાઈ, તમારો પ્રશ્ન પૂછશો?
હલો.
જી બોલો.
હા બેન.
બોલો બોલો.
હું વજન ઉપાડું છું ને તો શ્વાસ ચડે છે અને સીડી ચડું છું તો શ્વાસ ચડે છે.
જી, વજન હા, બોલો બોલો.
હલો. હા.
વજન ઉપાડે અને સીડી ચડે ને તો શ્વાસ ચડે છે, તો એમને ચિંતા છે કે એ હૃદયને રિલેટેડ કોઈ વસ્તુ હશે સાહેબ?
જી સુરેશભાઈ, તમને જે તકલીફ થાય છે એ મને લાગે છે ચોક્કસ હૃદયને લગતી સમસ્યા છે. તમારે વહેલી તકે ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ. તમારે ડૉક્ટર પાસે તમારું બ્લડ પ્રેશર ચેકઅપ કરાવવું જોઈએ, તમારા કાર્ડિયોગ્રામની તપાસ કરાવવી જોઈએ, તમારા 2D eco ટેસ્ટની તપાસ કરાવવી જોઈએ અને સ્ટ્રેસ ટેસ્ટની તપાસ કરાવવી જોઈએ. આ રીતના જ્યારે લક્ષણો હોય છે ત્યારે મોટે ભાગે હૃદયને લોહીનો સપ્લાય ઓછો મળતો હોય છે, નળી ચોકઅપ હોય છે, બ્લોકેજ હોય છે, ત્યારે આ સિમ્ટમ્સ આવે છે અને આ અત્યારે શરૂઆતના લક્ષણો છે. એટલે જો તમે તાત્કાલિક તપાસ કરાવી અને એની જો સારી રીતે સારવાર કરાવશો તો આગળ ભવિષ્યમાં થતા નુકસાન અથવા તકલીફથી બચી શકશો.
ડૉક્ટર રાજેશભાઈ, સુરેશભાઈના આ પ્રશ્નો પરથી તમે જે આગળ એક હમણાં જવાબ આપ્યો એમાં કીધું કે એન્જિયોગ્રાફી જ્યારે કરાવતા હોય છે ત્યારે ઓલરેડી હૃદય 60થી 70% સુધીનું બ્લોકેજ થઈ ગયું હોય છે, એટલે જ્યાં સુધી 60થી 70% બ્લોકેજ ના થાય એ પહેલાં માણસને કેવી રીતે સમજણ પડે? એટલે કે આજે હાર્ટના જે રોગ છે એને અર્લી સિમ્ટમ્સ શું હોય છે અને એનો પ્રિકોશન્સ કેવી રીતે લે માણસ?
જી, બહુ સારો સવાલ છે કે મોટે ભાગે અમારી પાસે જ્યારે દર્દીઓ આવે છે ત્યારે એ લેટ સ્ટેજમાં આવે છે, જ્યારે એડવાન્સ ડિસીઝ એમના શરીરમાં સ્થાપે હોય છે ત્યારે આવે છે. પરંતુ જો તમને શરૂઆતમાં જ કોઈ પણ પ્રકારના સિમ્ટમ્સ જણાય કે જેની અંદર તમારી હૃદયની તકલીફ હોવાની શક્યતા છે અને જો તમે એનું ચેકઅપ કરાવો અને એની સારવાર કરાવો તો આગળ નુકસાનમાં અટકાવી શકાય છે. એમાં સૌથી પહેલું તો તમને ચાલવામાં થાક લાગે. ઘણા લોકોને તમે જોશો કે એક સીડી ચડશે, બે સીડી ચડશે એટલે થાકી જશે, હાંફી જશે, એમને શ્વાસ ચડતો હશે એવું લાગશે. ઘણી વખતે કોઈને છાતીમાં થોડો દુખાવો થશે, થોડી વાર પછી ગભરામણ જેવું થશે, થોડું વધારે પડતો પરસેવો થતો હશે, તો એ હૃદયના લક્ષણો છે. ઘણા લોકોને ગેસ ટાઈપના લક્ષણ હોય છે કે જમ્યા પછી મને ગેસ જેવું લાગે છે, એ પણ એક હૃદયના લક્ષણ છે. ઘણી વખતે માથાનો દુખાવો થવો, ચક્કર આવવું, ઊંઘ ના આવવી, ચીડિયાપણું થવું, શરીરમાં સોજા આવવા, પેટમાં પાણી ભરાવું, આ બધા પણ અમુક હૃદયના લક્ષણો હોય છે. એટલે જ્યારે તમને કોઈ પણ પ્રકારના આવા સિમ્ટમ્સ થાય, શરૂઆત થાય, તરત જ જો તમે ડૉક્ટર પાસે પહોંચી અને જરૂર ટેસ્ટ કરાવશો તો તમે આનું અર્લી ડાયગ્નોસિસ, વહેલું નિદાન થશે અને એનાથી તમને ચોક્કસ ફાયદો થશે અને આગળ હૃદયમાં જે નુકસાન થવાની શક્યતા છે એ અટકી શકશે. એટલે પ્રિવેન્શન is always best.
જી, આપે શરૂઆતમાં સાહેબે બે ત્રણ વાત કરી કે ધૂમ્રપાન ન કરવું, શરાબ ન પીવું અથવા તો ડાયટનું ધ્યાન રાખવું, એક્સરસાઇઝ કરવી. એની સાથે સાથે બીજી એક વાત મને થાય છે કે તાજેતરમાં બી ઘણી બધી નવી નવી પદ્ધતિઓ આવેલી હોય છે. બધા કહેતા હોય છે કે તરત તમે ઓપરેશન કરાવો, તો ઓપરેશનની પરિસ્થિતિ ક્યારે આવતી હોય છે અને આ જે હૃદયરોગ છે એ શું જીનેટિકલી આવતા હોય છે, શું હોય છે?
જી, આપણે હૃદયની બીમારી છે એ વારસાગત હોય છે, જીનેટિકલી હોય છે. જે કુટુંબમાં વારસાગત આ રીતે હૃદયની બીમારી હોય છે એમના પેઢીની અંદર પણ આ રીતે હૃદયની તકલીફ આવવાની શક્યતા પૂરેપૂરી હોય છે. એટલે હાર્ટની બીમારી એ જીનેટિક બીમારી છે, વારસાગત બીમારી છે. હવે જ્યારે આપણે ઓપરેશનની વાત કરીએ કે જ્યારે કોઈ પણ વ્યક્તિને હૃદયના સિમ્ટમ્સ આવે છે ત્યારે એના જે બધા ઇન્વેસ્ટિગેશન કરવામાં આવે છે કે જેમાં કાર્ડિયોગ્રામ કરવામાં આવે છે, એક્સરે કરવામાં આવે છે, 2D ઇકોની તપાસ કરવામાં આવે છે, સ્ટ્રેસ ટેસ્ટ કરવામાં આવે છે, હૃદયનું સીટી સ્કેન થાય છે, હૃદયનું એમઆરઆઈ થાય છે, હૃદયની એન્જિયોગ્રાફીની તપાસ થાય છે. જ્યારે એન્જિયોગ્રાફીની તપાસમાં હૃદયની મુખ્યત્વે ત્રણ નળીઓ છે, એ ત્રણે ત્રણ નળીઓમાં જો બ્લોક હશે, ચોકઅપ હશે, ત્યારે દર્દીને બાયપાસ સર્જરીની સલાહ આપવામાં આવે છે. એટલે દર્દીને ઓપરેશનની જરૂર છે કે નહીં એ આપણે એન્જિયોગ્રાફીના તપાસ બાદ જ આ નિર્ણય પર આવી શકીએ છીએ.
જી, આપણી સાથે એક કોલર જોડાયેલા છે, તરલાબેન જામનગરથી. જી તરલાબેન, તમારો પ્રશ્ન પૂછશો?
હા, હલો.
બોલો.
મારો પ્રશ્ન છે, હૃદયને કામ કરવાની ઓછામાં ઓછી કેપેસિટી ફંક્શન કેટલા ટકા હોવું જોઈએ અને એકેય પ્રકારની બ્લડ થિનર ગોળીઓ ફાવતી ન હોય તો તેના વિકલ્પ શું હોઈ શકે?
જી.
જી તલ્લાબેન, તમારી વાત તદ્દન સાચી છે કે જ્યારે હૃદયનું આપણે પમ્પિંગ ઓછું થાય છે ત્યારે દર્દીને તકલીફ થતી હોય છે. અમે 2D ઇકોની જે તપાસ કરીએ છીએ એમાં જે તંદુરસ્ત હૃદય હોય છે એનું ક્ષમતા 65% અમે એને હાઈએસ્ટ ગણતા હોય છે કે હૃદયનું પમ્પિંગ જ્યારે 65% બતાવે છે ઇકોમાં ત્યારે એને સારામાં સારું ગણવામાં આવે છે. જ્યારે આ 65%માંથી ઘટતું ઘટતું કોઈને 40% કે 35% આવે છે ત્યારે એનું હૃદયનું પમ્પિંગ ઓછું થયેલું મોડરેટ પ્રમાણમાં ડિસફંક્શન ગણવામાં આવે છે. આના માટે અમે લોહી પતળું કરવાની દવાઓ, કોલેસ્ટ્રોલ ઘટાડવાની દવાઓ, બ્લડ પ્રેશર હોય તો બ્લડ પ્રેશરની દવાઓ, ડાયાબિટીસ હોય તો ડાયાબિટીસની દવાઓ આપતા હોઈએ છીએ. જ્યારે પણ હૃદયની અંદર નળીમાં સમસ્યા પેદા થાય છે ત્યારે દર્દીને એસ્પિરિન નામની દવા આપવામાં આવે છે, જે લોહી પાતળું રાખવાનું કામ કરે છે, અને સ્ટેટિન નામની દવા આપવામાં આવે છે, જે કોલેસ્ટેરોલ અને ચરબી ઘટાડવાનું કામ કરે છે. આ બંને દવાઓ તમારે લાઈફલોંગ ચાલુ રાખવી જોઈએ, એને કોઈ દિવસ બંધ કરવી જોઈએ નહીં. અને ટાઈમસર તમારે કોલેસ્ટેરોલની ચેકઅપ અને તમારા હૃદયને લગતા બીજા બધા ટેસ્ટ છે એ નિયમિત પ્રમાણે કરાવવા જોઈએ.
સાહેબ, બહુ જ સરસ તમે વાત કરી કે અલગ અલગ ટેસ્ટ, એન્જિયોગ્રાફી છે, આ છે, તે છે, એની અંદર તમે કીધું સ્ટ્રેસ ટેસ્ટ કરાવવાનું છે. હવે હૃદય રોગ માટે જે અત્યારે બધાનું જીવન જોવા જઈએ તો તણાવયુક્ત છે, તો એ તણાવને દૂર કરવા માટે કોઈ ખાસ પ્રકારનું ભોજન, એક્સરસાઇઝ ખરી?
ઘણી બધી હર્બલ ટીઝ આવતી હોય છે, આ બધા સ્ટ્રેસને રિલીફ કરે છે. એક કેમોમાઇલ અને હેબિસ્કસ ફ્લાવરની ટી આવે છે કે જે તમે નિયમિતપણે તમે જો એને લો અને બીજા બધા ખોરાકનું પણ તમે ધ્યાન રાખો તો એનાથી સ્ટ્રેસ ઓછો થાય છે. ઇનફેક્ટ ઊંઘ સારી આવે છે, કારણ કે વર્કલોડ એટલું હોય છે કે જેના કારણે સ્ટ્રેસ થાય, કે ફેમિલીમાં કંઈક પ્રોબ્લેમ્સ હોય એના કારણે સ્ટ્રેસ થતો હોય તો માણસની જે ઊંઘ છે એ ડિસ્ટર્બ થતી હોય છે. અને જો ઊંઘને પ્રોપર તમારે 6 to 7 અવર્સની મિનિમમ તમારી ઊંઘ હોવી જોઈએ, ડીપ સ્લીપ, એટલે તમે એને કમ્પ્લીટ કરવા માટે જો હેબિસ્કસ કે કેમોમાઇલ ફ્લાવર ટી યુઝ કરો તો એનાથી ઘણો બધો બેનિફિટ મળતો હોય છે.
જી, બહુ જ સરસ એમણે વાત કરી. મંજીતભાઈ મોરબીથી આપણી સાથે જોડાઈ રહ્યા છે. જી મંજીતભાઈ, તમારો પ્રશ્ન પૂછશો?
હલો, હું હા, હલો હલો, હું મંજીભાઈ મોરબીથી બોલું છું.
હા, બોલો. બોલો.
હા, હવે હૃદય રોગનો સાહેબને મારો પ્રશ્ન છે કે હૃદય રોગનો હુમલો તાત્કાલિક આવી જાય તો હાથ વગી સારવાર આપણે કઈ આપી શકાય એ જરા જણાવો તો વધારે સારું.
જી. ખૂબ ખૂબ સરસ વાત કરી. હુમલો આવતો હોય ત્યારે તાત્કાલિક શું કરી શકાય?
જી, દરેકે વ્યક્તિએ સૌથી પહેલાં તો નક્કી કરવું પડશે કે આ મારે હૃદયરોગનો હુમલો છે. એના લક્ષણો પરથી મોટે ભાગે અંદાજ તો આવી જતો હોય છે કે આ મને હૃદયરોગનો હુમલો આવ્યો છે. સૌથી પહેલાંમાં પહેલી મારી સલાહ એ હશે કે નજીકની હોસ્પિટલમાં તમારે પહોંચી જવું જોઈએ. હૃદયરોગમાં ટાઈમ એ બહુ જ અગત્યનો છે. દરેક એક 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 મિનિટ એ ગોલ્ડન મિનિટ ગણવામાં આવે છે. જ્યારે પણ હૃદયરોગનો હુમલો વ્યક્તિને આવે ત્યારે સૌથી પહેલાં એને હોસ્પિટલ પહોંચાડવાનું કામ કરવું જોઈએ. ઘરગથ્થુ ઉપચાર કે બીજી કોઈ પણ રીતે સમય બગાડવો ના જોઈએ. તમે જેટલા વહેલા હોસ્પિટલ પહોંચશો, જેટલા વહેલા ડૉક્ટર પાસે પહોંચશો, ડૉક્ટર એની તાત્કાલિક સારવાર ચાલુ કરી દેશે અને એનાથી હૃદયને નુકસાન ઓછું થશે. એટલે કોઈપણ પ્રકારની ઘરગથ્થુ દવા કે એના માટે તમારે રોકાવું ના જોઈએ. એક એસ્પિરિન નામની જે દવા આવે છે, લોહી પાતળું કરવાની દવા આવે છે એ, અને સ્ટેટિન નામની દવા, એ તમે તાત્કાલિકપણે દર્દીને હોસ્પિટલ પહોંચાડો એ પહેલાં તમે આપી શકો છો. બાકી હોસ્પિટલમાં પહોંચી અને જે ડૉક્ટર તમને ટ્રીટમેન્ટ આપશે એ જ તમારા માટે ઉત્તમ સારવાર રહેશે. માટે ઘરે કોઈપણ પ્રકારનો સમય વેડફવો ના જોઈએ અને તમારે એક એક મિનિટનો સદુપયોગ કરીને હોસ્પિટલ પહોંચી જવું જોઈએ.
તાત્કાલિક હોસ્પિટલ એમને પહોંચાડવા. સાહેબ, આજના આ સરસ મજાના વિષય ઉપર આપનો સંદેશ દર્શક મિત્રોને આપશો, પછી આપનો બી લઈએ.
જી, હૃદયને તંદુરસ્ત રાખવાની જવાબદારી તમારી છે, એનો ઉપચાર તમારા હાથમાં જ છે. આદર્શ વજન છે, આદર્શ ભોજન છે, કસરત, તણાવનો અભાવ, સ્ટ્રેસ ફ્રી લાઈફ અને વ્યસનમાંથી તમે વ્યસનથી દૂર રહો, આ હૃદય માટેના સૌથી સારામાં સારા રસ્તા છે. એ સિવાય તમે નિયમિત પ્રમાણે ચેકઅપ કરતા રહો, ડૉક્ટર પાસે જઈને તમારે બ્લડ પ્રેશર, કાર્ડિયોગ્રામ, ડાયાબિટીસની તપાસ કરો. જો આપ કોઈ ડાયાબિટીસ, બ્લડ પ્રેશર કે હાઈ કોલેસ્ટ્રોલના દર્દી છો તો એને નિયંત્રિત રાખો અને નિયમિત પ્રમાણે કસરત રાખીને ડૉક્ટરની સાથે સંપર્કમાં રહો.
જી જી શ્રેયાબેન, આપ આ કોઈ સંદેશ આપશો દર્શક મિત્રો?
બિલકુલ, જ્યારે પણ કોઈ પણ પેકેટ ફૂડ ખાઓ, પહેલાં એની પર રીડ કરો લેબલ્સ. જો પામ ઓઇલ વધારે હોય, બિલકુલ યુઝ ન કરો. સોડિયમ લેવલ એટલે સોલ્ટનું પ્રમાણ વધારે હોય, બિલકુલ યુઝ ન કરો. નોર્મલ ઘરનું ખાવાનું ખાઓ અને હેલ્ધી રહો.
જી, આપ બંને મહાનુભાવો અત્યારે અમારા સ્ટુડિયોમાં આવ્યા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર માની રહ્યા છીએ. દર્શક મિત્રો, છેલ્લા કેટલાક વર્ષોમાં હૃદયના દર્દીઓની સંખ્યા જબરજસ્ત પ્રમાણમાં વધી રહી છે, એટલે જ કદાચ આ વિશ્વ હૃદય દિવસ ઉજવવાનું આપણે જરૂરિયાત થયેલી છે. અને આપણા હૃદયમાં જે રહે છે તેમને સલામત રાખવા માટે આપણે આપણા હૃદયનું ધ્યાન રાખીએ અને આપણે જેમના હૃદયમાં રહીએ છીએ એમના પણ હૃદયનું આપણે ધ્યાન રાખીએ. આ જ સંદેશ સાથે અત્યારે અમને રજા આપશો. ફરી પાછા નવા વિષય સાથે ફરી મળીશું, ત્યાં સુધી નમસ્કાર.
ગુજરાત જિલ્લાની.